નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પણ જીવનમાં દુઃખો આવે છે ત્યારે કેવી રીતે જીવન જીવવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, કેટલાક લોકો આપણા ક્યારેય નથી હોતા, બસ સમય એને થોડા સમય માટે આપણી પાસે લઈને આવે છે. નંબર 2, યાદ કરવું અને યાદ આવવું એ બંનેમાં ફરક હોય છે. યાદ આપણે એમને કરતા હોઈએ છીએ જે આપણા પોતાના હોય, અને યાદ આપણે એમને આવીએ છીએ જે આપણને પોતાના માનતા હોય. નંબર 3, એક વાત સત્ય છે કે જ્યારે કોઈની જિંદગીમાં કોઈ નવા માણસો આવી જતા હોય છે ત્યારે તે જૂના માણસોને ભૂલી જતા હોય છે. નંબર 4, માણસની ઓકાત ત્યારે ખબર પડે છે જ્યારે જે માણસે જ્યાં દગાની ક્યારેય ઉમેદ ના કરી હોય અને ત્યાં જ તેને દગો મળે. નંબર 5, જે કોઈ પણ માણસનું દર્દ નથી સમજી શકતા એ બીજા માણસને કેવી રીતે સમજી શકે? જે વ્યક્તિને તમારા જૂઠ બોલવા પર પણ વિશ્વાસ હોય એ વ્યક્તિ સામે ક્યારેય પણ જૂઠું ના બોલતા, એ વ્યક્તિનો ક્યારેય પણ વિશ્વાસ ના તોડતા. જિંદગીમાં કેટલાક દુઃખ એવા પણ હોય છે જે આપણે અંદરથી સહન કરતા હોઈએ છીએ, પરંતુ કોઈને કહી નથી શકતા. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની લાગણીઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની લાગણીઓને પણ સમજે. જિંદગીમાં એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તે ના કોઈથી કંઈ પણ ફરિયાદ કરે છે કે ના કોઈથી કંઈ પણ ઉમ્મીદ પણ રાખે છે. કોઈની ઉપર ક્યારે પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. જે લોકો દિલને ખૂબ જ પસંદ આવે છે એ જ લોકો દિલને ખૂબ જ તકલીફ પણ આપતા હોય છે. સત્ય બોલવા માટે કોઈ પણ તૈયારી નથી કરવી પડતી. સત્ય હંમેશા દિલથી જ નીકળે છે. આજકાલ કોમ્પિટિશન એટલી બધી વધી ગઈ છે સાહેબ, કે જો તમે કોઈને તમારું દુઃખ બતાવશો તો એ તમારાથી પણ વધારે પોતાનું દુઃખ બતાવી દેશે. મહત્વનું એ નથી કે આપણે કેટલું જીવીએ છીએ, પરંતુ મહત્વનું તો એ જ છે કે આપણે કેવું જીવીએ છીએ. પાનખર પણ હિસ્સો છે જિંદગીનો. ફરક બસ એટલો છે કે ઝાડના પાંદડા સુકાય છે અને હકીકતમાં સંબંધો. જિંદગી ખુશહાલ હોતી નથી, તેને ખુશહાલ બનાવવી પડે છે. માણસ નથી બોલતો, પરંતુ તેના દિવસો બોલે છે. અને જ્યારે તેના દિવસો નથી બોલતા ને, ત્યારે માણસ લાખ ઘણું પણ કેમ ના બોલે, તેમ છતાં તેનું કોઈ નથી સાંભળતું. ચહેરો સુંદર હોય કે ના હોય, પરંતુ શબ્દો સુંદર હોવા જોઈએ દોસ્તો, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ શબ્દો જીવનભર યાદ રહે છે. એ સંબંધોની ઉંમર વધારે હોય છે જ્યાં લોકો એકબીજાની નાની નાની વાતોને સમજે અને એકબીજાની કદર કરે છે. રાતભર સારી ઊંઘ આવવી એ સહેલું નથી, એના માટે દિવસભર ઈમાનદારીથી કામ કરવું પડે છે. જીવનમાં આગળ વધવા માટે સુંદર હોવું જરૂરી નથી, પરંતુ કોઈના માટે જરૂરી હોવું ને એ ખૂબ જ સુંદર હોય છે. જીવનમાં ક્યારેક ક્યારેક સફળ લોકો પાસે પણ બેસવું જોઈએ, કારણ કે એમની પાસે અહંકાર નથી હોતો, અનુભવ હોય છે. સાચા લોકો જિંદગીમાં એટલી જગ્યા નથી બનાવતા જેટલી જગ્યા અભિમાની અને મતલબી લોકો બનાવે છે. કાલની ચિંતા ક્યારેય ના કરો. જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે. ધરતી પર મોસમમાં બદલાવ આવે છે, એવી જ રીતે જીવનમાં પણ સુખ અને દુઃખ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેય પણ ચિંતા ના કરતા દોસ્તો, ક્યારેય પોતાના પર અભિમાન ના કરતા સાહેબ, કારણ કે પથ્થર પણ ભારે થઈને પાણીમાં પોતાની કિંમતને ખોઈ નાખે છે.
ઇંતજાર એટલો પણ ના હોવો જોઈએ કે મળવાનો મોહ જ ખતમ થઈ જાય. કેટલાક મતલબી લોકો આવી જાય છે જીવનમાં, બાકી જિંદગી એટલી પણ ખરાબ નથી હોતી. જીવનના પ્રત્યે જે માણસને સૌથી ઓછી ફરિયાદો છે એ જ માણસ સૌથી વધારે સુખી છે. જો કોઈ માણસ તમારો ખરાબ સમયમાં સાથ છોડી દે તો એમ માની લેવું કે એ માણસ તમારી સાથે હતા જ નહીં. તે માણસથી હંમેશા દૂર રહેવું જોઈએ જે માણસને પોતાની ભૂલો જ ના દેખાતી હોય. સૌથી વધારે દર્દ આપણને ત્યારે થાય છે જ્યારે આપણે આપણું દર્દ કોઈને બતાવી નથી શકતા. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે બોલેલા શબ્દો, તૂટેલો ભરોસો અને વીતેલો સમય ક્યારેય પાછા નથી આવતા. ખરાબ સમયની પણ એક સારી વાત છે કે એ જ્યારે પણ આવે છે ત્યારે આપણા જીવનમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડતા, કારણ કે જે પોતાના હોય છે એ રડવા જ નથી દેતા. વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો એની આપમેળે કિનારા ઉપર આવતો જશે. સંબંધોને સાચવવા માટે ક્યારેક આંધળા, ક્યારેક બહેરા તો ક્યારેક મૂંગા પણ બનવું પડે છે દોસ્તો. તમારી ખુશીઓ ભલે તમે ગમે એની વચ્ચે વહેંચી દો, પરંતુ તમારું દુઃખ, તમારું દર્દ, તમારો ગમ એ તો ભરોસાવાળી વ્યક્તિને જ કહેવું જોઈએ. એ માણસથી ક્યારેય જૂઠું ના બોલવું જોઈએ જે માણસને તમારા ઉપર પૂરેપૂરો ભરોસો હોય, વિશ્વાસ હોય. અહીં કોઈ કોઈનું નથી, બધાને મતલબની બીમારી છે. જિંદગીમાં જો કંઈક મેળવવું છે તો તમારું પૂરું ધ્યાન અને તમારી પૂરી શક્તિ એની ઉપર લગાવી દો મિત્રો. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ માણસ હોવાનું પ્રમાણ છે.
લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવું જ બહેતર હોય છે. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં તે ક્યારેય મીઠો નહીં થાય. એમ જ સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો તેમ છતાં તે ક્યારેય તમારા નહીં થાય. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.